ઉના ગીરગઢડા આહીર સમાજ દ્વારા આહીર સમાજવાડી વ્યાજપુર ખાતે છઠ્ઠા નોરતા નિમિત્તે માતા નવદુર્ગાના સાનિધ્યમાં પારંપરિક પોશાકમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ નવરાત્રીમાં આહીર સમાજની બહેનો દ્વારા આહીર ટ્રેડિશનલ પહેરવેશ પહેરી રાસ લીધો હતો, જે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઉના તાલુકાના વ્યાજપુર ગામ ખાતે આવેલ આહીર સમાજની વાડી ખાતે ઉના ગીરગઢડા આહીર સમાજ દ્વારા એક દિવસીય નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર આહીર સમાજ, બાળકો, યુવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને માતાજીના ગરબા રમ્યા. આખા કાર્યક્રમના આયોજન માટે આયોજકો દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી. મંડપ શણગાર, લાઇટિંગ, સાઉન્ડ સાથે આખો આહીર સમાજ જાણે હિલોળે ચડ્યો. ઉના ગીર ગઢડા તાલુકા સિવાય કોડીનાર અને વેરાવળથી પણ આહીર અગ્રણીઓ હાજર રહ્યા. ઉના ગીરગઢડા આહીર સમાજ પ્રમુખ શ્રી મેરુભાઈ રામ, મનુભાઈ રામ, ધીરુભાઈ રામ, પુંજાભાઈ લાખણોત્રા, નારણભાઈ લાખણોત્રા, વેરાવળથી મેણસીભાઈ, ગીરગઢડા તાલુકાથી આહીર અગ્રણી મથુરભાઈ બલદાણિયાએ ખાસ હાજરી આપી. કોડીનારથી પધારેલ આહીર સમાજ તાલુકા પ્રમુખ શ્રી લખમણભાઈ જોટવા, રામસીભાઈ ગાધે, ઈશ્વરભાઈ ચાંદેરા પણ હાજર રહ્યા. અધિકારી કર્મચારીઓ ગણમાં નરેશભાઈ વાડા, નાયબ મામલતદાર દેવાયતભાઈ સોલંકી, ગોવિંદભાઈ વરુ, જયદીપભાઈ વાઢેર, અર્જણભાઈ લાખણોત્રા, મનુભાઈ રામ વગેરે સહકુટુંબ હાજરી આપી રાસમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ઉના ગીરગઢડા તાલુકાના આહિર ડોક્ટર ગુજર સાહેબ, મુકેશભાઈ બલદાણિયા, સંજયભાઈ રામ, ખેલજીભાઈ કલસરિયા, મેરુભાઈ રામ, લખમણભાઈ રામ, અરવિંદભાઈ કાતરિયા, ડોક્ટર કલસરિયા સાહેબ, જીતુભાઈ કામડિયા, ડોક્ટર કીર્તિભાઈ, ડોક્ટર ભરતભાઈ રામ, ડોક્ટર વિજયભાઈ કામડિયા, ડોક્ટર નિલેશભાઈ ગુર્જર, એડવોકેટ રાજેશ્રીબેન આહિર વગેરે સહકુટુંબ હાજર રહ્યા. સૌપ્રથમ આદ્યશક્તિ નવદુર્ગા માતાજીની આરતી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આહિર સમાજની બહેનો અને બાળકો દ્વારા પહેલા રાઉન્ડમાં રાસ કરવામાં આવ્યો હતો. બાદમાં બીજા રાઉન્ડમાં ભાઈઓનો રાસ અને છેલ્લે યુગલ રાસ રમી માતાજીના આશીર્વાદ આહિર સમાજે મેળવ્યા. ઉના શહેર સાથે ઉના અને ગીરગઢડા તાલુકાના ગામોમાંથી પણ આહિર ભાઈ બહેનોની જનમેદની ઉમટી પડી હતી અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. માતાજીના સાનિધ્યમાં જાણે બ્રહ્માંડ રચાયું હોય એમ આખું મેદાન ભરચક થયું અને રાસમાં મગ્ન બની ગયા. આયોજકો દ્વારા ચા પાણી અને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ રાસોત્સવની યાદી ઉના ગીરગઢડા આહિર સમાજ પ્રમુખ શ્રી મેરુભાઈ રામ દ્વારા આપવામાં આવી. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
એ ઠાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો. એ ઠાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ.
રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, જે બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી. ઠાકોર ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. રમજો રમજો રે માવડીઓ, તમે રમજો સારી રાત. રમજો રમજો રે મોરલીઓ, તમે રમજો સારી.
આપનો પરિચય.
હું મેરુભાઈ જાદુભાઈ રામ, ઉના અને ગીરગઢડા આહિર સમાજના પ્રમુખ. ઉના અને ગીરગઢડા આહિર સમાજ દ્વારા સૌ પ્રથમ વખત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરી રહ્યા છે એક દિવસીય, અને આ નવરાત્રિ મહોત્સવનું ખૂબ સમાજના સાથ અને સહકારથી સૌ વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, કર્મચારી ભાઈઓ, ભાઈઓ બહેનોના સહકારથી ખૂબ સારી રીતે અમે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે અને ખૂબ જ આયોજનમાં અમે સફળતાપૂર્વક બધા લોકોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમને ખૂબ સારી રીતે ઉજળો કરી બતાવ્યો. એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજના સૌ વડીલોનો, આગેવાનોનો, યુવાનોનો, કર્મચારી ભાઈઓનો, સૌ લોકોનો હું હૃદયથી આભાર માનું છું. આવનારા સમયની અંદર અમે હજી પણ ખૂબ સારી રીતે નવે નવ દિવસના નવરાત્રા ઉત્સવ થઈ શકે એના માટેનું સૌ સમાજના આગેવાનો વિચારી રહ્યા છે અને અમે આયોજન પણ કરશું.
આજના આયોજન દ્વારા સમાજને આપનો શું સંદેશો છે?
સમાજ જોકે દરેક તાલુકા મથકે દરેક સમાજના આવા માતાજીના ગુણ ગાવા માટેના નવ દિવસના નવરાત્રાના ઉત્સવ થતા હોય છે, ત્યારે ઉના તાલુકાની અંદર આવડી મોટી બોડી સંખ્યામાં આહિર સમાજ હોય અને માતાજીનો પર્વનો ઉત્સવ ન થતો હોય તો એક માતાજીના પર્વનો ઉત્સવ થાય, સમાજનું સંગઠન થાય, સમાજના લોકોનો દરેક લોકોની ઓળખાણ થાય, અંદરો અંદર પરિચય થાય અને સમાજની એમાં પ્રગતિ અને ઉન્નતિ થાય, એ મારો અભિગમ છે.
આપનો પરિચય.
મથુરભાઈ બલદાણિયા, ઉના ગીરગઢડા આહિર સમાજ વતી આજનો નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમ મા આદ્યશક્તિની આરાધના અને મા આદ્યશક્તિની સાથે એક વાયકા જોડાયેલી છે કે મા જગદંબાનો જે ગરબો હોય એમાં નવ છિદ્ર અને નવ છિદ્રની ત્રણ લાઈન એટલે સત્યાવીસ, સત્યાવીસ છિદ્રોના સત્યાવીસ નક્ષત્ર અને સત્યાવીસ ગુણ્યા ચાર દિશાઓ કરીએ એટલે એકસો ને આઠ આખું બ્રહ્માંડ ઊભું થાય અને આ ગરબી મંડળની આ ગરબાની એકસો ને આઠ પ્રદક્ષિણા થાય એટલે એક બ્રહ્માંડના દર્શન થાય. આજે આહિર સમાજ મા આદ્યશક્તિની, મા સોનબાઈની આરાધના સાથે, સૌની કુળદેવીની આરાધના સાથે ગીરગઢડા ઉના તાલુકાના સમગ્ર આહિર સમાજ મળી સૌ ડૉક્ટરો, વકીલો, સરકારી અધિકારીઓ, સમાજના ઉદ્યોગપતિઓ, અગ્રણીઓ મળી અને આજે પરિવાર સાથે આ નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છે. આ નવરાત્રિ મહોત્સવનું સ્પેશિયલ આયોજન એટલે કે સમાજનું સંગઠન બને. ઉના અને ગીરગઢડા તાલુકાના ગામડાઓ જે દૂર દૂર સુધી હોય એ ગામડાઓના આહિર સમાજ, આહિર સમાજના અગ્રણીઓ બધા એક સાથે જોડાય, એકાબીજાનો પરિચય ગોળ કેળવાય અને એકબીજા સાથે જોડાય અને સમાજને મજબૂત કરવાનું આગામી સમયમાં આદ્ય શક્તિને પ્રાર્થના કરી અને આગળ વધે એવું કામ થાય એવા સહેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન છે. સાથે આજે અમારા બહેનો અને ભાઈઓ તમે જોઈ શકશો કે પ્રાદેશિક પરિવેશમાં, અમારા પારંપરિક પરિવેશમાં દેખાશે. મોટી ઉંમરની માતાઓ પણ આ કાર્યક્રમમાં છે, તો એમાંથી નાની દીકરીઓ અમારી પરંપરાની ઓળખ ઊભી કરશે. અમારો જે જૂનો રાસ છે, કૃષ્ણ રાસ છે, એ કૃષ્ણ રાસને નિહાળશે માતાઓની પાસેથી, તો આવનારી પેઢીમાં પણ એ વારસો અમારો રાસનો જળવાઈ રહે એવો હેતુ પણ આ કાર્યક્રમ સાથે રાખેલો છે. અને આવનારા સમયમાં આનાથી વધુ મોટા આયોજન સાથે સમગ્ર ઉના ગીરગઢડાનો આહિર સમાજ મજબૂતાઈથી આ કાર્યક્રમને કરી અને સમાજને જોડવાનું, સમાજને ધાર્મિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે આગળ વધારી અને સમાજનું એક મજબૂત બળ ઊભું કરવાનો એક આ નમ્ર પ્રયાસ છે. એ વતી સમગ્ર આયોજન ટીમ, અમારે મેરુભાઈ રામ અને બધા જ ધીરુભાઈ ને બધા જ જે મહેનત કરી રહ્યા છે એ સૌ આયોજકો આ સફળ પ્રયાસ કરે અને કૃષ્ણ પરમાત્મા અને મા જગદંબા અમને સૌને આ કાર્ય કરવા માટેની કાયમી શક્તિ આપે એવી અભ્યર્થના સાથે જય અંબે.